ધાનેરા તાલુકાના ધાખા ગામ ખાતે આજે ખેડૂતોને સેમિનાર યોજાયો હતો. ધી વનાડ ધાખા પ્રાથમિક સેવા સહકારી મંડળી નેનાવા દ્વારા ખેડૂતો બાજરી અને ઘઉંના વાવેતરમાં કઈ રીતે વધારો કરી સારી આવક મેળવે તેને લઈ ખાસ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાનેરા તાલુકામાં ભૂગર્ભ જળના સ્તરે ઊંડા જતા ખેતી ખર્ચાળ બની ગઈ છે અને જો આવા સમયે બિયારણમાં ખામી નીકળે તો ખેડૂતોને આર્થિક નુકસાન થતું હોય છે, જેને લઈ ખેડૂતો યોગ્ય બિયારણ પસંદ કરી વિવિધ પાકોનું વાવેતર કરે તે માટે આજે ધાખા ગામ ખાતે ખેડૂતોએ પ્રત્યક્ષ ઘઉંના પાકના વાવેતરનું નિદર્શન કરી પેસિફિકા નામના બિયારણ વિશે માહિતી મેળવી હતી. ધાનેરા તાલુકામાં બાજરીનું વાવેતર મહત્વનું વાવેતર માનવામાં આવે છે, કારણ કે ખેડૂતો ખેતીની સાથે પશુપાલનનો વ્યવસાય પણ મોટા પ્રમાણમાં કરે છે, જેથી બાજરીના પાકની સાથે બાજરીનો ઘાસચારો પણ ઘણો મહત્વનો સાબિત થાય છે. જેને લઈ વનાડ સેવા મંડળી દ્વારા આજે ઘઉંના પાકનું નિદર્શન યોજાયું હતું. ઘઉં તેમજ બાજરીના પાકના ઉત્પાદનમાં વધારો થાય અને ખેડૂતોને આર્થિક ફાયદો થાય તે માટે આજે ખાસ બેઠકનું આયોજન ધાખા ગામ ખાતે થયું હતું.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપને બીકે ન્યૂઝ ચેનલના માધ્યમથી જે વનાડ સેવા મંડળી ધાખા નેનાવા, અમે પેસિફિકાના કંપનીના ડિસ્ટ્રીબ્યુટર છીએ. તો આપ સર્વ ખેડૂતોને મારી વિનંતી છે કે પાછળ શિયાળુ ઘઉં પણ દેખાય છે, જીરું પણ દેખાય છે. ઘઉં બોણું ચોરાણું છે, જીરું પેસિફિકાનું દસ દસ છે અને એની ક્વોલિટી આપ જોઈ રહ્યા છો. આપણે હવે ધાનેરા વિસ્તારમાં કે જીરાન ચરમી આવે છે, ઘઉં નથી થતા, પણ આપ જોઈ શકો છો. તો ખેડૂતોને અપીલ છે કે આપ એ રીતની ખેતીવાડી કરી શકો છો. બીજું ખાસ કે હવે ઉનાળુ સિઝન ચાલુ થાય છે, તો અમારી બાજરી છે એકવીસ બાવીસ ને એકવીસ બાવીસ છે પેસિફિકાની. ગઈ સાલ બાજરી મેં વવાવી હતી, તો આપણે ઉનાળુમાં ગરમીમાં લૂ પોણીની ખેંચ આવતી હોય તો બીજી અધર વેરાયટી હોય છે એની લૂ લાગે છે, પડવાની સમસ્યા રહે છે. તો આ જે પેસિફિકાની એકવીસ બાવીસ વેરાયટી છે એ એક વખત દસ પંદર દાડાની ગેપ આવશે તો બાજરી સુકાશે નહીં, લૂ પણ નહીં લાગે અને એનો હાઇટ થશે આઠથી નવ ફૂટ, વત્તા એનો જોબો પણ આઠ આઠ દસ હારા કાઢશે અને એક થેલીની દસથી બાર બોરી બાજરી થશે. અને અમે ગઈ સાલ વવાવેલી છે અને પૂરી હું આપ સર્વ ખેડૂતો મિત્રોને ગેરંટી આપું છું કે આપ બાજરી વાવો અને કોઈ બી વેરાયટી કરતી એક થેલીની એક બી બોરી બાજરી વધારે થશે, ચાર વધારે થશે. અને ઘાસ મીઠું છે, દોણો મીઠો છે. સર્વ ખેડૂતોને મારી નરમ અપીલ કે આ અખતરો કરો, આપ અને અજમાવો એ.